તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે વળી પાછા એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. તમારા બધા લોકોનું સ્વાગત છે. અને આપણે જવાનું છે આજ આરીખાણે માતાજીના માંડવામાં. આપણા કાકા આપને લેવા આવી ગયા. જો, આપણે પણ તૈયાર થઈ ગયા છીએ, જોઈ શકો છો. કાકા ગાડી વાર લઈએ એટલે આપણે નીકળી જાય. તો ગાડી મિત્રો લઈને નીકળી ગયા આપણે, હું ને કાકા ભાઈ, બરોબર? જો, રોડ રસ્તા આપણા તો ખરાબ જ છે, તમને ખબર છે ને. અહીંયા લગન સારો હોય. આવી ગાડી હકાય? અમને મરવી નાખશો તમે હો. કેમ હે રાજુ કાકા? ઘરે મૂકી ઘરે જ ગયા તા.
આની ઘરે જ ગયા હતા. લાઈટ તો બરે.
લાઈટ ચાલુ હા, લઈ લઈએ છે. હવે આ માંડવામાં ઉડાડવા માટે જોહે ને તો રાજુ કાકા આપણા 500 છૂટા કાઢવા ગયા હે. તો તમને કહું ને, લાઈટ મારે ચાલુ જ જોઈએ.
તમારો ફોન નબળો.
ફોન કઈ ન. તો મિત્રો, રાજુ કાકા ત્યાં વહીવટ કરીને આપણે નીકળી ગયા ઘર બાજુ પાછા. અને હવે ડાયરેક્ટ જાઉં રોડે road on the way Lal.
બોલ બોલ. હા, ના કા હું બાર ગામ ગયો.
વાત કર લે.
બબરઝર બોબર.
જોયું ને, પૈસા વાળા થઈ ગયા ભાઈ, બોલાવશે નહીં હવે તો. કઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે મિત્રો. હાલો, જવા દ્યો. હાલો સુનિલભાઈ, બ્લોકમાં આવી ગયા હો. હાલો, ગોવાણા નાકો આવી ગયું મિત્રો. જવા દ્યો, આગળ જવા દ્યો.
મને ખબર જ હતી.
હવે હાવ નાની ટ્રેન હતી કાકા, આના વાહે આપને ખોટી કરી દીધી. કાંઈ વાંધો નહીં. હાલો ઉપાડો બીજું હું.
કાકાનો તો આખો શર્ટ ભીંજાઈ ગયો એમ છે હે. કાંઈ વાંધો નહીં, હાઈલા રાખે મિત્રો. જય મહાકાલ. ભલે જાવ, રૂમાલ લઈ લીધો છે એક જોરદાર. આપણી પાસે હતો નહીં એટલા માટે લેવો તો પડે ને યાર. તો આપણા કાકા આપને વિવોના શોરૂમે લઈ લીધા છે. કાકાએ ગ્લાસના કંકુના કરી નાખ્યા છે.
બ્લોગ બનાવે ને.
જો જો મિત્રો, એકદમ નવો ફોન કરી નાખ્યો છે. હાલો કાકા, હાલ્યો તમારો નવો ફોન. કાકાએ તો ફોન નવો કરી નાખ્યો અને આપણે હવે આગળ ભાગ્યા જાય. તડકો ફૂલ થઈ ગયો, ભૂખ ભૂખ લાગી ગઈ છે. જુઓ, હાલો બેસી જાય. તો મિત્રો, આપણા કાકા પૈસા ઉપાડવા માટે આવી ગયા છે. જુઓ કાર્ડ કાકાનું, અને ટ્રાફિક પણ ફૂલ છે.
પેલા કાઢતા ન આવડે. કાલે આયા હતા ને ભાઈ શીખાડ્યું એમ. કાલ કાઢીને લઈ ગયા.
કાકા ભાઈ એસી વાળામાં જોયું ને, બધુંય ફાવે હો. કેટલા કાઢો છો? 15,000. આપણે કાઢવાના હતા ઓછા અને થઈ ગયા 15. પાછું નાખ્યું છે જોયું ને, ત્રણ નોટું. પાછા વધારે પૈસા વાળા થઈ ગયા, જોયું ને. હવે તો હાવ નો બોલાવે યાર. હાલો નીકળી જાય મિત્રો પાછા, પૈસા તો ઉપડી ગયા. કલેજ આવે ભાઈ રહ્યો મારા, કાલી જ આવે ગાડી ઉપર. કે ના ને
ઈ આવી જા.
બે ને લઈ લીધા ભાઈ. ઓકે,
સારું.
ઓ ગાડીની સર્વિસ કરાવી નાખી મિત્રો. હું કે આમ ઝગમગતી હોય ને તો મજા આવે, નકર તો કાકાને મજા નથી આવતી પાછી.
તો મિત્રો ગાડીને એક નંબર ખડકો કરી અને આપણે નીકળી જઈએ હવે. ખર્ચો કરી નાખ્યો, વોશિંગ મશીન જો એક નંબર નવી કરી દીધી છે. અને તમે મિત્રો આખો વિડીયો જોવો યાર, સ્કીપ કરવા માંડો છો તમે. હા, તમે મિત્રો સ્કીપ ન કરો યાર વિડીયો, વોચ ટાઈમ પૂરો નથી થતો, તમને ખબર છે ને એમ. આખા વિડીયો જોવો યાર. તો મિત્રો સોડા પીવા માટે સ્ટક થઈ ગયા છે હું ને કાકા ભાઈ.
લીંબુ શરબત બનાવો કે નથી બનાવો? મારે લીંબુ શરબત પીવું. તારે
સોસિયો આપણે
કયો?
સોસિયો લીંબુ શરબત નો પીવે મિત્રો. જો એનર્જી આપણે થઈ ગઈ છે, તમને દેખાડું.
લીંબુ શરબત માં બનાવું?
અહીંયા કરી દો સોડા વાળું.
હે, લીંબુ શરબત જ.
સોડા વાળું કરી દો. હા, એ સોડા વાળું જ થાય.
હાલો મિત્રો સોસિયો. તો મિત્રો આપણે સોસિયામાં સિંગ ભરી દીધી અને સિંગ સોસિયો કરી નાખ્યો. અને આપણે ઠંડા પડી ગઈ એકદમ અને કાકાની એ ગાડીની હવા પૂરી થઈ ગઈ તો એ જો ભરાવે છે. આપણે દઈ દે, એ તો શું છે વીઆઈપી માણસ છે, ન ઉતરે ગાડીમાંથી. હાલો મિત્રો હવા પાણી થઈ ગયું છે અને હવે નીકળી જાય ડાયરેક્ટ ઘરે, બરોબર? નકર કોક ઘરના મારશે કે નહીં મારે કાકા? હવે સવારની વાત છે મિત્રો યાર, રખડા રખડતી એક ધારા પણ એમ સોડા પીને ઓલું પીને કાંઈ વાંધો નહીં, પીવું પડે ભાઈ, ઉનાળો છે. હું હાલો તો ચડી ગયા પાછા રોડે.
હાલો તો આપણે આપણા ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ મિત્રો. આરીખાણાનું પાટિયું છે મિત્રો. જો બૈડ પાથરી છે. આ આપણા અશ્વિન કાકાની વાડી છે ભાઈ. હું છે દેખાતા નથી છે પાલટી. હા હા, દેખાતા નથી છે પાલટી. આપણી વાયરે અહીંયા આરીખાણામાં આ જ પ્રોબ્લેમ છે, સેમ પ્રોબ્લેમ રસ્તાનો. અને મિત્રો એક તો યાર આ તપ તમે જોવો તો ખરા, ભગવાન જેનું સારું કરે, જો આ લીમડા વાવ્યા છે ને એનું. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ આરીખાણામાં. માંડવો ક્યાં અહીંયા હે? વટે. આરીખાણામાં આમ જોરદાર મિત્રો બધું જો. જો મંદિર છે આપણે શિવ મંદિર. સ્પીડ બ્રેકર ડેન્જર હે ભાઈ એના. તો મિત્રો આપણે આપણા મિત્રના ઘરે પૂગી ગયા છીએ. જો આપણો મિત્ર. અને આરીખાણે પૂગી ગયા, ફૂલ થાકી ગયા અને હવે હુઈ જાય ને ઉઠીને પછી બ્લોગ અપલોડ કરી દઉં 6 વાગે, બરોબર. તો આ છે પાર્ટ 1 અને પાર્ટ 2 પાછો આપણે કોમેન્ટ કરો તમે પાર્ટ 2, પાર્ટ 2, આપણે પાર્ટ 2 પણ મૂકશું, બરોબર છે મિત્રો. તો ત્યાં સુધી બાય બાય.